ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. પારસ તો વધારે મજામાં છે. હર હર મહાદેવ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે.
હાલો ફેમિલી, આપણે જઈએ હે વરાણા ખોડિયાર માના દર્શન કરવા.
તો ફેમિલી, આજે દર્શન કરવા નહીં જતી, આરી મેળામાં ફરવા માટે સ્પેશિયલ જાય. ફેમિલી, આજે વરાણા પારસ એકલી એકલી જાય, એની ફ્રેન્ડ
ફેમિલી છે ને રીલ ઉતારવા સ્પેશિયલ જાઉં છું.
એ ફેમિલી, એની ભાભી આવે છે ને એની ફ્રેન્ડ પણ છે, એટલે બેનને એકલી રખડવા જાય હ, અમને નથી લઈ જતી.
તો હેડા, તમને ક્યાં ના પાડી?
તો ફેમિલી, મારે નોકરી હ.
મેં કીધું તો હું કે આપણે બધા જઈએ, તો કે મારે નોકરી છે, તો પછી રવા દો.
આ તો ફેમિલી નોકરી, હવે રજા ના પડાય. આજે રવિવાર હ ને હપ્તાનો પણ <laughs> પાંચ તારીખ આવે એટલે વધારે રજાઓ ના પડાય. આ બાજુ પહેલું તાર મમ્મી પાસે પૈસા નહીં, જુઠ્ઠો.
ના.
તને તાર મમ્મી પર કેટલો વિશ્વાસ?
તો ફેમિલી, હું જાઉં હું વરાણા.
હા ને, મને તો એક રૂપિયો વિશ્વાસ નહીં, તમારા ઉપર જ વિશ્વાસ છે.
એક તને
મન હે ને વિશ્વાસ પૂરો પૂરો હ. હવે કઈ જુઠ્ઠું કઈ ને તમારા મમ્મી મારા માટે મોમોસ નહીં લાવે.
તો ફેમિલી, હું જાઉં હું વરાણા ને તો વિરાટ મન હોય ને પાંચ રૂપિયા વાપરવા નહીં આવતા.
પણ ફેમિલી એરી અમારા કરતે અમીર હ, મારા કરતે વધારે પૈસા એના પાકેટમાં હશે.
ના હો ફેમિલી, જુઠ્ઠું હો.
વિશુ, સાચું બોલ.
એ પપ્પા, આ કે આ એમ કે હે કે પાંચ રૂપિયા નહીં આલતા, તો હે ને મારે પાંચ રૂપિયા તમે આલ દો.
હા તો વિશ, હા,
પપ્પા, હા ને, મન તો હે ને પૂરે પૂરો તમારો ઉપર ઈચ્છા છે.
મમ્મી ઉપર નહીં તને કના
મને સો ટકા તમારા ઉપર વિશ્વાસ.
પહેલું તને આર્યન મમ્મી વાળો, આર્યન મમ્મી તને કર
મમ્મી ઉપર.
મમ્મી ઉપર વાહ મારા
મમ્મી
સો ટકા
વાઘ.
એટલે મમ્મી લઈને જશે મેડમ હો.
સો ટકા મને વિશ્વાસ આવે.
મેરા નહીં જાતી હો.
મેળામાં જાય
કના ઉપર વિશ્વાસ?
સો ટકા તમારા ઉપર મને વિશ્વાસ આવે.
ભાઈરું તો ના બાજુ.
એવું ને તને
મને હો નહીં, બસો ટકા વિશ્વાસ તમારા ઉપર.
કના ઉપર? બસો બસો ટકા અમારા પર વિશ્વાસ છે છોકરાઓને, પણ પહેલું એક બાપડાને ખબર નહીં પડતી એટલે વિશ્વાસ નહીં કરતો ને અમારી પાસે પૈસા ના હોય બને
આલો ને એમ બસો.
નહીં પૈસા લે, હું પાકીટ આલ દઉં, લઈ લે તું તાર.
આપણે જવું ફેર કોઈ મફત ના જાય, પેલી પેટ્રોલ પૂરા ઉપર થોડું.
તે તો પેટ્રોલ પુરાવું પડે, પણ નહીં પૈસા શું કરું કે? હા,
કેટલું પેટ્રોલ થાય એમ આટલેથી?
મન નહીં ખબર ભાઈ, માર તો દોઢસો રૂપિયા જઈને આવતું રે.
સાત રૂપિયા થશે. પપ્પા,
દોઢસો રૂપિયા સમી જઈને આવતું.
હમ
પપ્પા, સાત રૂપિયાનું થશે.
સમી જ લડે.
એને બસો નું થાય,
કોઈ નહીં હોય એના.
સાત રૂપિયાનું થશે.
સાત રૂપિયાનું પેટ્રોલ થાય. ગોગી કે સાત રૂપિયાનું થાય.
તૈયાર થઈ જાય, રેડી થઈ જાય, હવે જઈએ છીએ વરોણા ફેમિલી. તો હવે જઈને વરોણા મળીએ, કારણ કે હે ને સ્પેશિયલ ફેમિલી રીલ બનાવવા જવું હે. હમણાંથી હે ને બધાને વરોણામાં હે ને રીલ બહુ પડે, એટલે સ્પેશિયલ આપણે હે ને રીલ બનાવવા જવાનું હે. તો હાલો ફટાફટ. હું આવી છું હિનુના ઘરે ને હવે જો થેલો બધું લટકાઈને હેડે છે વરોણાના મેરે ને હિનુ વાકે તારું. તો ફટાફટ ચાલો હવે મેળામાં જઈએ.
તમને આજે વરુણાનો મેળો બતાવીએ, અમારા વઢિયારનો કેવો મેળો છે.
તો હિનુનું ત્યાં ઘર થાય સમીની પેલી સાઈડ, તો ત્યાં જઈએ. ચાલો ફટાફટ હવે વરાણાના મેળામાં.
હા સમર, મારી સગાઈ થઈ ગઈ છે.
વાગ્યા છે સાડા ત્રણ, સાડા ત્રણ વાગે અમે વરોણાના મેળો પહોંચ્યા છીએ. તો જો એટલી બધી ફેમિલી આગળ ટ્રાફિક હતી ને, તો એક કલાક તો ખાલી ટ્રાફિકમાં ગયો હે. ને સાઈડ છે મારા હિનુ બેન.
हम आ रहे हैं मेरे।
ચાલો ફેમિલી, જો કેટલી બધી ટ્રાફિક છે અહીંયા, તો ક્યાંય જગ્યા નથી. હાલો વરોણાના મેળામાં જો.
ले उतारू उतारू।
ખોડિયારમાંના દર્શન કરવા સ્પેશિયલ આયા, પણ બહુ અહમું પડી ગયું ફેમિલી, કારણ કે આગળ તો એક કલાક ફૂલ થયો.
અને મને તો ચક્કરથી લાવે.
હાલો ફટાફટ ડોરેમોન લઈ આવ.
कौन सा वाला चाहिए? ये वाला। हम कार्टून देख लेंगे मोबाइल में, वही डो, डोरेमोन अच्छा लगेगा, ये नहीं अच्छा लगेगा। गर्मा गर्म चाय, गर्मा गर्म।
ગરમમાં ગરમ ચાય ઓર એટલી બધી ગર્દી અને ફેમિલી. આજ ફેમિલી પાસે પૂનમ હતી, તો ફેમિલી આગળ એટલી ટ્રાફિક હતી, એના લીધે અમે બહુ લેટ થઈ ગયા છીએ. નીકળ્યા હતા ઘરે લગભગ સાડા બાર વાગે નીકળ્યા, પણ અહીંયા આવતા આવતા સાડા ત્રણ થઈ ગયા છે ફેમિલી, કારણ કે એક કલાક સુધી હે ને ટ્રાફિકમાં રહ્યા. બાકી તો જો, કારણ કે ઘણા દિવસથી માતાજીની દર્શન કરવાની ઈચ્છા હતી વરોણા મેળો પર. વિરાટને ટાઈમ હતો નહીં, એટલે વિરાટ તો આયા નહીં સાથે, પણ જો મારી ફ્રેન્ડ સાથે આવી છે ફેમિલી. તો હાલ હવે ફટાફટ માતાજીના દર્શન કરી લઈએ. અને ફેમિલી, આ તો ચકડોળમાં બેહવાની ઈચ્છા છે. એનું ચકડોળમાં બેહવું છે ને?
ना, मुझे डर लगता है,
મુજે નહીં લગતા.
मेरी फटती है।
હું બીજી વાર આવી હો મારું નામ મેરે. એ ફેર અમે હોની કરવા આવ્યા હતા, હોની કરવા આવ્યા હતા મારા જેઠના છોકરાનું.
कौन कौन आया था? कौन आवा? राहुल राहुल।
તો ફેમિલી જો મોટી મોટી ચકડોળો છે, આપણે ચકડોળમાં બેહવાનું હે. હિનુ હિનુ જો, હિનુ તો તડકો લાગે છે તો મોરમાંથી ઓટી લીધું હે.
या
હિનુ ભૂખ લાગી હે.
ફેમિલી, આ તો બધું શોપિંગ જ છે. તો હિનુને શોપિંગ કરવું બહુ ગમે છે, એટલે જો શોપિંગ કરવા આવી ગયા છીએ અમે. તો ટેબલા ને બેબલા કેવું હે જો આમ હિનુ જો તો ખરું.
ફાડ્યું બી લીના ઉપર બધું. मुझे ये टेडी चाहिए, मुझे ये टेडी चाहिए, मुझे ये गोरिल्ला चाहिए.
હા, ટેડી બિયર જો. તો ફેમિલી આગળ તો જા, આગળ તો રસ્તો બંધ હે. ફેમિલી, બધું હજી તો જોઈએ જ છીએ. હજી તો ખોડિયારમાંના દર્શન કરવાના, હજી ખોડિયારમાંના દર્શન કરવા પહોંચ્યા નહીં ન. ગરમી એટલી ફેમિલી, આ તો જેનો ઉનાળો હોય ને એવું જ લાગે.
अरे यार, तेरा वीडियो तो डिलीट.
ફેમિલી, વરાણાનો મેળો કર્યો ને અહીંયા તો કશો અવાજ આવતો નહીં.
લક્ષ્મણભાઈ શ્રીમાળી સિદ્ધપુરવાળા જ્યાજી રાજભાઈ મંદિર.
હવે ઘરે વટ્યા છીએ ને અત્યારના વાગી ગયા પોચ. ફેમિલી, અહીંયા ને અહીંયા પોચ વાગી ગયા તો મેળામાં, કારણ કે આગળ એટલું ટ્રાફિક હતું ને તો એટલું બધું ફરે નહીં કે કાંઈ નહીં, પણ બહુ જ મોડું થઈ ગયું ફેમિલી ને. હવે ફટાફટ હોય ને એક્ટિવા હિનું નાખવાની, એટલે હિનું બિચારી ચિંતા હે. બાકી આપણે તો પાછળ.
કઈ રીતના અમે કઈ રીતના ટ્રાફિક સોલ્વ કરશું? કારણ કે અડધો કલાકે ખાલી થોડી સેલ વાગો, ખબર નહીં પડતી હવે કઈ રીતના જશું. મેં આને કીધું તું યાર, જલ્દી પતાય, જલ્દી પતાય, પણ આ બેન મેળો જોઈને ગોડા ગોડા થઈ ગયા.
તો ફેમિલી, આ તો મેળો જઈને ગોડા થઈ ગયા હતા એટલે
મહાદેવ મહાદેવ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
ચલો ને ફેમિલી, એટલી ધૂળ ઉડે ને તો બીજી વાર આવવા જેવું નહીં આવે. સારું કરે માતા ખોડિયારમાં.
પારસ, મુઝે वो ગુડિયા ચાહીએ. કરો કે યાર.
તો તો હિનું આ ઢીંગલા ને ઢીંગલી આમાં ને આમાં ઢીંગલા ઢીંગલીમાં મોડું દાડો હાથમી કાઢે આમાં ને આમાં. હે.